ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું ગુજ ગ્રીપ અને કમાન એકોતેર, જેનો ઉપયોગ થાય છે બોરડી અને શેઢા ઉપર જે ધ્રોકડ હોય છે એના માટે. તો આ દવા છે એમાંથી આપણે બે પંપ કરવાના છે. એમાં ઝેર આવશે metsulfuron mithayl વીસ ટકા વેટેબલ પાવડર આવે છે અને કમાન એકોતેર છે એમાં glyphosate એકોતેર ટકા એસજી આવે છે, એ એક પ્રકારની મમરી આવે છે. આ દવા છે એ એક પંપમાં એક નાખવાની અને આમાંથી બે પંપ થાય છે. આ બંને સાથે રાખીને છંટકાવ કરવામાં આવે તો તમામ પ્રકારની બોરડી અને શેઢે જે પણ ધ્રોકડ ઘાસ હોય છે એનો નાશ થાય છે. આમાંથી આપણે બે પંપ કરવાના છે અને આ એક પંપમાં એક નાખવાનું છે. આપણે ગુજ ગ્રીપમાં એક આ પાવડર આવે છે આઠ ગ્રામનું અને સાથે આ આવે છે પાઉચ. આમાં આપણે સ્ટીકર સાથે આવે છે, પાઉચ હોય એટલે સ્ટીકર હોય છે. અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે તો આ બે દવા સાથે રાખી અને શેઢે જે પણ ઘાસ હોય, બોરડી હોય એના ઉપર છંટકાવ કરવામાં આવે તો બધું ઘાસ સુકાઈ જાય છે અને બહુ જ સારું રિઝલ્ટ આવે છે. મેં ખુદ જાતે ઉપયોગ કરેલો છે મારા વાડીમાં. આ દવાનો છંટકાવ કરતી વખતે જમીનમાં ભેજ હોવો ખૂબ જ જરૂરી છે, જેનાથી ખૂબ જ સારું રિઝલ્ટ આવે છે. મિત્રો, તો આ દવાનો ઉપયોગ કરીને તમામ પ્રકારના શેઢે ઘાસ હોય, ધ્રોકડ હોય, બોરડી હોય તો તમામનો નાશ થાય છે. તો મિત્રો, આપણે આ ચેનલને આગળ ફોલો કરો અને તમામ મિત્રોને મોકલો, જેથી આ માહિતી તમામને મળી રહે અને ખૂબ જ જોરદાર રિઝલ્ટ આવે છે આ દવાનું.